આવી ગયો છું અઢી વાગે ચાલ લેવા. બધા જો છું બહાર. આટલો વાટું ક્યાં વાટું, આ તો પછી લેવાય થાય. આ આટલે ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને કે આ કોક જોવો તો કે આ જોજે ચાર લી, ખબર ના પડે એટલી. આપણે ચાર બાર વાઢીને બહાર જઈએ સોનથી તો કોઈ કે ના કશું. ખાલી મારે તો ઘેર નાખવાની જ રે કે આવી તો કને ખબર પડે. પણ એ રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાને કલ કી ઓ મેરે કાના. કોને ખખાડાવી લે યાર? એ પેલો કોયલ્યું બોયલ્યું હશી. શું હ એંડા બેંડા હાલો છે, કોઈ સમજણ પડતી નહીં. આ તો ભૂંડ ભૂંડ ભેટો મિલતો છે. હો ઓ બા ઓ
હાલ નોકરી એમ જ હોય.
નોકરી હું જતો હતો પણ બંધ થઈ ગયો.
એ જલ્દી યાર હેડો કે મારા અંગાત.
ચોકન
ચોકર
અરે મારા ખેતરમાં યાર વાઘ આવ્યો છે.
કેવું કરીએ અમે?
અરે મારી માની છોકરી એવો દોડ્યો છું, પગને ફ્રેક્ચર થઈ ગયા છું.
તે પણ અમે એવું કરીએ
હવે હા ઓય આયા એના કરતી પડી જાવ છું, ખાઈ જો વાઘ
હા
પાર આવત
પાર આવે.
તમે બે પડી રહ્યો કે લેડો કે યાર મારા અંગાત કામ કરો?
તમારા છોકરાને ખોટું બારમું કરવું પડે.
તાન આઈનું કરશું અમે.
એટલે યાર હેડો કે. અરે યાર આપણે ત્રણ જણા થઈને બાથે પડીએ છે.
પરો તે જો
પડવું તું તમારી હું લ્યા દોડીને આયા
તાન
એકલો પડે કે તમારી જોડે હોય હું લેવા આવત?
જો તાન.
તે કોને બોલાયા હોય?
તઈ હેડો કે યાર
અમે તો ના આવીએ.
50 રૂપિયા વાપરવા વાળું બેતી બેનું
નહીં 50 રૂપિયા લેવામાં
300 આલુ ભાઈ.
નહીં લેવા 300 500 મારે.
તમારે કોઈક દાડો કોમ પડ્યું છે ને તો હોર રાખજો ભાઈ.
હા અમે રાખ્યું હોત.
સારું જો તમે હો
હવે જોજે
હું જોઉં અટેક બટેક ના આવે.
ના હવે યાર હું મગજની પથારી ફેરવે બોલ. હેડો કે યાર હું કામ આમ કરો?
તેવા ડાસકા ખો એટલે અટક ચોક આવો તો.
અટક નહીં,
અમને અમાર જીવ હાલો મેઠાભા
ઓહો
મોય ફાઈટડી મેલ્યું હોય ને એવું ધક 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 મેલ્યું જ છે એવું તો જ ન હોય, ધક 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 ચાલુ છે.
મેલ્યું જ નહીં તો અટેક ના આવે તાન.
વાઘ હતો ખેતરમાં યાર એન્ડો હું તો ચાલ લેતો શેઠ.
હા
ચોય વાઘ આવો હોય
અલે યાર તું જોઉં તો ચેવો વાત કરે, તું તો હોય ને તો એને પટી જાય.
એ જંગલમાં વાઘ હોય, ક્ષેત્રમાં ના હોય આપણા.
તમારે ખેતરમાં હું ખાવા આવે વાત.
આ તો પણ એન્ડોમાં આવ્યો છે અમે એનું હું યાર હું તો શેઠ જ ચાલ લેતો હતો અને ગીતો બીતો ગાતો હતો.
હા
અને આ તો હું અંદર ખખાડતે હું તો કહું આ તો ભૂંડ ભૂંડ હશે.
તે વાઘનો અવાજ આવ્યો.
આમ ગામમાં મોટી મોટી ફાળા.
ઓટલા તોરો ઈકન ફારો મોટી મોટી હું આમ કરી દઉં આમ કરી દઉં.
હું આમ છું.
એ તો જીમ કરીએ એમ. આ તો વાઘ છે, કોઈ નહીં માણસ. માણસ હોય તો એના વેટાળું
તો તાનું લે એવડી એવડી ફારો ઓટલા બેહી
હવે ગામમાં કહેવું પડશે.
એમ. આ તો જાનવર
લે અડો આપણે પેલા ઓટલા જઈને કી એક વાઘ આવ્યો માં છે તમે મેઠો બાપ બીવો નાઈન કીએ.
એવું એટલે જઈને ના કહેવાય યાર, મારી આબરૂ નું હું.
બસ તે આબરૂની પરી જ જો તાન.
કે તમે કાગળના જ વાગશો
અમે કાગળના નહીં યાર.
તાન હા ના હો
એટલે દોડીને આવ્યા હોય.
તમે કાગળનો કમળ જ છો કે
નહીં કાગળનો કમળ અમે તો.
કાગળનો કમળ કદી મેકોય ના મેકોય. અને આ જો ખાટો ટાળી મેકોય.
મેં કાતા જ જો તાન નહીં આબુ હવે અમાર.
લેડો કે યાર, મજાક કરું કા આમ કરો યાર.
પગ દબાવ તો આવીએ.
એટલે યાર હેડો કે પગ તો કોઈ મારો ભાઈ ના દબાવાતો. હેડો,
ના પગ તો ના દબાવીએ અમે, તમે મોટા હોય એટલે પગ તો ના દબાવે અમારા.
હા તને લેડો.
પણ મેઠાબા અમન ખાઈ જતી યાર, એની જિમ્મેદાર કોણ લે?
હા
હા અમે આવીએ તો ખરા.
આપે તઈને તઈને જઈને આમ કઈ બાથે પડીએ તો હું આપણને ખાઈ જાય.
પણ મારી વાત સાંભળો, અમે બે આવીએ તો ખરા, પણ અમારે કાલ વડિયાળી ચહેરા બધવા આવવું પડે.
હું મોઢું પકડી રાખ્યું.
હા હા
તમારે કઈ કોઈક દાડો વાઘ આવે તો મને બોલાવજો, અમે આવશું.
ના અમારી વાઘ આવે જ નહીં
ના
હા હેડો ને આવ્યો ભાઈ.
તો બરોબર.
આવજો ને.
હવ હવ મજૂરી લીયો પાવ.
હા લે મજૂરી તો ના હાલું.
મજૂરી તો ના હોય તો તાન વગાડ્યા અમે જ નહીં આવતા.
નહીં આવું રાંધો જો
તે મારી કન આવજો, લેટજો તમે. હેડો ને. આમ કોઈ લેવું હોય તો લઈ જજો કોઈ બોય.
અમે નહીં દીવા હતા.
અમે બીવાતા નહીં તમારા પટે. ના હોય યાર વાઘ તો હતો છે તો
હું પિયાનો ચાલ્યા હતો નીકળ હતો.
આ ખોટી વાતો કરે
ચોકલા. આ તો યાર અફા પેલા જો નહીં હોય તો હમું નહીં આવે, ચોખ્ખી વાત છે હોય તો.
તમે બે આગળ તો કે
જે આડો અમે થઈએ, અમે ચો બીવાઈએ તમારા પટે.
બરાબર, ખોટી વાતો નહીં કરવાની, બીવરાવાની ભાઈ.
નકર જો આ તો એમનો નાસીને પટાઈ દેવું. આ તો જો ચોખ્ખી વાત છે, જૂઠું બોલ્યા છે તો.
એ આ રે જોઈ લે, આ ચાર લીધી
ચાર તો લીધી.
અને આ રીતો દાંતેરું.
હા
આ વાયકમ કોક ખખડા ખખડા કરતો નાકોડો બોલાવતો તો આમ વાઘ આમ આખો બોલો.
ચોકન એ ચમ બોલતો નહીં તાન?
હા ઉભા હું ઈટા મેલું એક બે.
એટલે યાર મુઈ જોયો ને તાને ઈકણ હતો. ના મોય જઈને જોઈએ કે ના હું ના આવું,
હેડો આપણે બે છીએ કેવું બીવો. અલ્યા હું વાગ જેવો ને તમે એવું બીવો યાર.
હું ના આવું યાર.
હા હા હા
ઓ માં તો બધું બગાડ્યું.
ભાઈ ભાઈ હા ચૂકલો હતો નહીં કોઈ.
ના મલયાળી મોય હતી.
વાહ,
ભાઈ ભાઈ, હું તો બંધ બંધ થઈ ગયું.
દેખાતું નહીં.
હા, વાગ્યું છે તો.
અરે
હા,
તમે તો રિયલમાં બે જણા વાઘ નીકળ્યા હો, મને મેલીને દોડ્યા હતા એવા.
વાહ, ના એને તો
તમારું કીધું મેં હું એકણ અડવા દો રમો છો તે જાય નિસ્કો.
અલે આડવા દોક નહીં રમ્યા આ તો વાઘ પેલા કે વાઘ છે યાર.
મેઠાભા.
અલે આ હું હાલ જ વાઘને મેલીને આવ્યો.
હા હા, દોઢ ફૂટ્યું જો કે.
આ વાને તો મેચી ઉભો ઉભો તું મેલીને આવ્યો ને.
લે હેડો, પી લઈ લ્યો.
ઓહો ઓહો, હાલ તમે હિસકોણા તે આ કેડમ
અરે એમ નહીં, અરે બે તો વાઘ જોઈ લીધા, હું વાને જોઈ લઈએ.
અમે વાઘ જ છીએ.
લે લે
હેડો, આ તો વાઘ હતા, વાઘ રહેવું.
ઓહો મેનાબા.
આ તો થોડી બીક લાગી ગઈ, બાકી અમે ના.
ઓહો, એ આ વાયકન થી તમે આ
હા, હેડો હેડો હેડો.
હેડો, વાઘ હું કરે?
ના ના ઓના આગળ
વાઘું કરે.
લે હેડો,
થવા દો.
હા લે
એ નથી લઈ જઈએ.
તમને તો જોઈ લીધા.
કેટલા બતાવો ખાલી.
આ એન્ડોમ જજે,
ઓય ચોક હતું જજે.
કેટલા જવું ગયો?
તો મેનાબા,
આ એન્ડોમ જાક મેં તને જોયા છે.
કોઈ આ નહીં, આ પાહો ના આવ્યો, જઈ
તમે તો આગા હો.
ઉભા રહો, ઉભા રહો, જો આ એ ઉભા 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 ઉભા
એન્ડમ જઈને ના આવ્યો.
આ રહ્યું જોઈ લે, દાંતેરું એ
જોજો
તે દાંતેડું તો હોય ચાલ
ચાર લેવા.
તે જોવો, ખાલી ખાલી જોવો યા આવે હો.
લેવાના આવ્યો. હા બોલો. ચાલે
દેખાતું નહીં. હા,
મને લાગે ઘેર જતો હોય ને એવું લાગે.
હે આયો. સાવ છોકરા તો
શક નહીં?
હું દીધે એમાં હું થયું?
ઓહો થયું.
હું તો બીવાણે જ નહીં.
આ જો.
આ તારો બાપ પેના કન મોય બોલ બોલ કર. લે જા મોય જઈને જોઈ આવજે.
જો નહીં લે આ પર જોઈએ.
નહીં મેઠાભા, લેડો બતાય છીએ.
કહું.
ઓય
ના હું મોન ના દઉં.
ના યાર,
આ છોકરો વાત કહું, તમે મેડમ આટલો ઉભા રહો.
હા
ઓવા.
હું હા એ બીક તો મને જબર લાગી, પણ આ તો કે આમ તો કહી દીધું બીવા તો રહેવી પડે યાર. અમે આ બીવાઈ ગયો હું. મોય અંદર જઈને આ ચૂકલો તો પૂંછડું જોઈને પાછો આવ્યો પટ્ટી મારી.
લેડો કે મેઠાભા લઈને મોય મેલીને જતા રહીએ દોરી.
ના હોય તો પેલા મેરાબન મોય અંદર ધક્કુ મેલીને પટ્ટી મારી ઘેર.
લેડો મેઠાભા, અહીંયા નહીં મોય, હેડો લે હાથ લેડો બા.
તો હાલે માંગા તા હોય કરાવ તો હા કઈ
તો દેખાય, જોજો, તો દેખાય.
તોડે લે.
મરી ગયો કોણ એમ? ના ના ના, મર્યો નહીં. આમ તો ગામમાં જબર મોટી મોટી ફાળતા કે વાઘથી આપણે બીવાતા નહીં. હોટલે આ હતા પા કે આપણે વાઘ બાઘથી બીવાતા નહીં. ને અત્યારે તો કેટલા બીવાય, ત્રણ ચાર જણા તો લઈને આવેલા પા. કેટલા બીકણ છે એટલી.
મેઠાભા, મેઠાભા, મરી જ ના છે. મેઠાભા, મેઠાભા, પોણીએ નહીં ને પોણીએ સોટો. ઉભો ચપ્પલ ઊંઘાડા દેજી. ઉઠ્યું તો. હા,
વાઘ વાઘ
નહીં વાઘ ચોક ના વાઘ તો
શોભાઈ મોય એંડો વાઘ છે.
તો હા, ચાલો જોવા જઈએ તો વાઘ બતાવજો.
અને અરે શું મોંથી આવશે?
શું થયું મેડમ?
વાઘ બાઘ કશું નહીં.
હતું કોઈ વાઘ હતું કોઈ? અમે નતા આયા અંગાત.
નહીં વાઘ કશું નહીં. હબળો કેમ
શું થયું મેઠાભા?
શું થયું? સર જોતા આવજો. લે હંગાત આવું ના આવે.
ના,
હું
અમે આવીએ
બરાબર મેં આવીએ.
લે
તમે તો મને મેલી જતા હતા એવાની વાત કર.
તમે હા કાજો.
ચોકન
હબળો કેમ?
હા,
લે ગમો કોક આપણે ચા પીવા ગયા તમે વાતો કોક મોટી મોટી કરતા હતા.
એ તો બધું હાલ જવા દો કે યાર મોય વાઘ છે.
વાઘ તો કર્યો એ તો વાઘ તો હું બતાવું.
ચો હા,
વાઘ તો જે બાજુ પેલાના ખૂણામાં બંધ્યો અમે જોયો.
ના મેઠા જોવા હેડ આપણો આપી બે.
બંધ્યો?
હું એ તો હું બંધી
ઓ બંધ્યો.
અરે લેડો
ના આવ્યો.
હા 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 કો હા કો કેમ પેલા ગામમાં આપણે ચા પીવા હોટલે બેઠા તાણે તેમ કહેતા હતા કે આપણે રાતે બીવાઈએ ના દાડે ના બીવાઈએ એમ કહેતા હતા ને તમે.
બંધ્યો હોય તો લેડો, બી હાલ પટાઈ દઉં, શું ખબર છે? હા હા, બરોબર હતી. કેતો તો ને
તો અત્યારે તમે બે ફોન થઈ ગયા હતા.
કોણ બે બંધ થઈ ગયું?
તમે હાલ આટલા હું જતા છેડા ઉપર
એ તો વાઘ હોય તો ભલભલા બે બંધ થઈ જાય.
એ તો વાઘ ચીયો તો ખબર તમને?
અમે બીવાના હતા.
આમ હું તમે મેલીને જતા હતા તને તને અને આ દોઢ ફૂટિયાને તો કોણ મુળિયાને કોણ મુળિયાને મેલીને એવી રીતે ચડી મન તો
મેઠા
અલ્યા
મેઠા મેઠા ના
વાઘ ચીયો હતો, વાઘ ચીયો તો ખબર?
વાત થયો હતો
મને ખબર.
હું હતો, હું
ઓભળમાં વાત,
આ ચાલો મુઢો હાર્યો હતો વાઘ.
એ
હું અંદર જઈને એટલે જોઈ રહ્યા તો
મન જોઈને આવ્યો તો રહ્યો પણ બોલ્યો તો આવી મારા અહીં.
આહા હા હા,
એ તો ના બોલે, મને ખબર હતી.
બાબા. આ રીડ્યું ના દોઢ
પણ એ છોકરા તો તમારે ત્યાં હોપળો
એક મને અમુક પોઈન્ટ ઉપર પોઈન્ટ મારે ને તમે મને સમજણ પડી જાય.
જે વાતો કરી ખબર ભાઈ?
આ તારો બેનો પ્લાન હતો, સાચું બોલજો.
એ તો હોકર રહ્યો પ્લાન.
પ્લાન હતો કે નતો એ બોલો અમુક.
એ તો બધું હતું.
હા,
પ્લેન નતો, એ હેલિકોપ્ટર હતું.
એની વાત નહીં.
એ સાચી વાત, હેલિકોપ્ટર
એ નતું હેલિકોપ્ટર.
મેઠા મજા નહીં નહીં કોઈ.
હતું
મજા આવી છે કે ના છે અમે આજ પછી ભાઈ તમારો શો કદી ના કરું યાર.
હા મેડમ, આપણે વરિયાળી પારીઓ કરવા આવવાનું ખબર હે?
તમે હાકા છો, તમે હાકો ઘણી વાર.
એ વરિયાળી બરિયાળી જઈ, વરિયાળી બરિયાળી જઈ, તારી તેલ લે તું એ
મેઠા ના ચાલે.
માર ખાઓ ખોટી.
જા.
ઓવો
એ તો હોજી હું મોકલું તા, તું જજે.
લે હેડો,
ના બોલી કરીને લાવી અમે,
તો હોજી હું મોકલું
તું
આપણે
છું,
યાર તું અહીંથી
પણ અમે બોલી કરીને
હેડો હેડે.
કોઈ એવું મજાક ચાલા રહીએ
લાવીએ. મેઠા હું બોલી કરી છે આપણો
તું જજે. હા, એ તો મજા જ હોવ.
કોઈ તો. અરે યાર શેઢા પર પડે તો પટી ગયો હતો.
તો હું બારમું કરો લાડવા ખોટ
તે અમે નતા આયા પાછા.
હોભળો,
ચમ ભાઈ યાર મને જવા દે, અત્યારે મને મગજ ઠેકવાનો નહીં.
એ તો ઠેકોણ હમણાં લાવું.
લેડો આપો.
આ ત્યાં ગમો ત્યાં મોટી મોટી ઉલ્યા ફાળો કે અડે પેલા.
તે તો વાતો તો કરીએ એ હતો બધા કોઈ એવા
હા, હાલ તો શીતુડી જેવા થઈ ગયા હતા.
ઓ કઈ પડે તા.
એ તો
મેં તો ઉઠાના ચપ્પલ મેં નામ તો ઉઠ્યા.
બાબા જતા જ નતા રે.
અરે અરે
એ હો જતા હતા.
ચપ્પલ, અલે ચપ્પલ મેકાણી તમે
ચપ્પલ ચપ્પલ બેઠા ચપ્પલ એમાં પડી તો
ચપ્પલ નું બપ્પલ બધું તેલ લેજો.
પોપલા ચપ્પલમાં પડ્યું ખબર ભેંસના પોલ્યા તમે
હા.
અરે
મેકાઈ તમે ઉઠી ગયા રે, એને ઉઠવી ના.
અરે
આ તો
બેન પોલ્યું મેકી દે.
મેળા પાછો સ્વાદ આવતો હતો.
અરે જોઈ લે ખાલી.
હા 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 હા
સોમાબા, આ બે ભોન છે એના કઈ જતા રહેવા તો
તો તાર આવો હેડો હજી.
હજી તો વાત છે.
સારું હતું.
એ તો મીત દવા કરી દીવાની. અમે ગામમાં મોટી મોટી સોલ જ છે,
મારે તો
મેઠાભા,
કશું નહીં.
એ તાર જો.
હવે સોલશે,
કાગળના વાગે, કાગળના.
અમે ઓરે પ્લાસ્ટિક ના,
હવે નહીં સોલી લાગો.
ઓહો, કાગળના વાગે જ છો તમે તો.
અમે ઓરે પ્લાસ્ટિક ના.
પ્લાસ્ટિક ના ના ચાલે તમે તો.
તે એડવાન્સ કરો નીકળ.
આ હમણાં બે ફોન થઈ ગયા, શું
હા
લે
કરવાના?
નેડો આપણો.
મોટી મોટી વાત ના નહીં.
હાર જો લે, હારું લેડો, આબુ નહીં ઘેર.
ના, અમે અહીં જતા રહીએ સીધા.
હા તો અમે બે જતા રહી. લેડ છોકરા, કેવી મજા આવી નહીં પણ
લેડો આપણા ગામમાં જવું નહીં. મજા એટલે જબરજસ્ત મજા આવી ગઈ. હું
એ તો મોય લાવે ને એટલે એવા પગ દલે પાય ને, પગ દલે પાય, બે ફોન થઈ ગયા. ઓય બાર આવીને પડ્યા લપ લઈને. મેં
મને તો ખબર જ હતી કે તમે હતા એ.
ત્યાં પેલા બધા ઓમ જતા રહે ને એટલે ભાઈ હું આવ્યું આમ લુગડો બુગડો ખંચે ને ભાઈ જોયું કોઈ દેખાત નતું.
હા હા હા
તે ભાઈ મેઠાભા ઉઠાડા લાગે રે. મેઠાભા
ત્યાં તને ચંપલ હાથ ઉગલું મેં કાઢી.
ઓ ચપ્પલ હાથું
અરે રા એવું લેડો આપડે ગામમાં જવું નહીં.
લે.